આણંદ શહેરમાં અલગ અલગ રાજ્યની સરકારી શૈક્ષણિક સંસ્થાના બનાવટી માર્કશીટો તથા સર્ટીઓ બનાવી વિદેશ મોકલવાના કૌભાંડ આચરતા બે આરોપીઓને પોલીસે મોબાઈલ ફોન તથા લેપટોપ મળી કુલ 65,000ના મુદ્દામાલ તેમજ માર્કશીટ અને સર્ટીઓ મળી કુલ નંગ 10 સાથે આણંદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ શહેરમાં વેન્ડોર ચોકડી પાસે આવેલી શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં શિવ ઓવરસીઝમાં એસઓજી પોલીસે છાપો મારી અંકિત કુમાર ગોપાલભાઈ પટેલ રે નવી અરડી, તાલુકા ઉમરેઠ, એમના પાસેથી બે મોબાઈલ તેમજ લેપટોપ સાથે મળી આવ્યો હતો. બાદમાં પોલીસે તપાસ કરતા જુદા જુદા રાજ્યની અલગ શૈક્ષણિક સંસ્થાઓના સર્ટિફિકેટ તેમજ માર્કશીટોની ફોટોકોપી તેમજ સ્કેન કરેલી સોફ્ટ કોપીઓ મળી આવી હતી. પોલીસે માર્કશીટ અને સર્ટિફિકેટ બાબતે અંકિત પટેલને પૂછપરછ કરતા આ તમામ અલગ અલગ સરકારી શૈક્ષણિક સર્ટિફિકેટો તેમજ માર્કશીટો બાબતે કોઈ સંતોષકારક જવાબ આપેલ નથી. પોલીસે બંને મોબાઈલ તથા લેપટોપ મળી કુલે 65,000નો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી મેળવી આવ્યો હતો. માર્કશીટ તથા સર્ટીઓ ખરાઈ અંગે આણંદ શહેર પોલીસ મથકે જાણવાજોગ દાખલ કરવામાં આવી હતી. શિવ ઓવરસીઝમાં મળી આવેલા માર્કશીટ તેમજ સર્ટીઓ અંગે એસઓજી પોલીસે ઉત્તરાખંડ હેમવંતી નંદન બહુગુણા ગઢવાલ યુનિવર્સિટીની ખરાઈ કરવામાં મોકલવામાં આવી હતી. તપાસ બાદ માર્કશીટ સર્ટીઓ બનાવટી હોવાનો અહેવાલ મળતા પોલીસે શિવ ઓવરસીઝના અંકિત કુમાર પટેલ, ધવલ પટેલની ધરપકડ કરી હતી અને તેઓની વધુ પૂછપરછ કરતા આ નકલી માર્કશીટો અને સર્ટિફિકેટ વડોદરાનો જીગર બનાવી આપતો હોવાનું ખુલતા એસઓજી પોલીસે ત્રણેય આરોપી વિરુદ્ધ આણંદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પકડાયેલા શખ્સોએ અત્યાર સુધીમાં કેટલા લોકોને નકલી માર્કશીટના આધારે વિદેશ મોકલી આપ્યા છે અને તે પેટે તેઓએ કેટલા પૈસા લીધા છે તેની પણ પૂછપરછ હાથ ધરવા માટે આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આણંદ જિલ્લામાં વિઝા ફ્રોડ તથા ખોટા દસ્તાવેજો બનાવી બાળકોને વિદેશે મોકલવાના ફ્રોડ થતા હોવાની હકીકત મળતા પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તારીખ 28/3/2024ના રોજ એસઓજીમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જીગર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેબી વાઘેલા તથા એસઓજીના સ્ટાફના માણસોએ આણંદ ટાઉનના વેન્ડોર ચોકડી પાસે આવેલ શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં આવેલ શિવ ઓવરસીઝ નામની દુકાનમાં અંકિત પટેલ ખોટા દસ્તાવેજો અને ખોટી માર્કશીટ બનાવી અને બાળકોને વિદેશ મોકલે છે તે મુજબની હકીકત ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળતા રેડ કરતા અંકિત પટેલ પાસેથી બે મોબાઈલ ફોન તથા એક લેપટોપ મળી આવેલ. આ લેપટોપ અને મોબાઈલની અંદર ડિજિટલ માર્કશીટ મળી આવેલી. આ બાબતે માર્કશીટો બાબતે પૂછતા અંકિત પટેલ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી એસઓજીની રેડિંગ ટીમે બંને મોબાઈલ તથા મોબાઈલ કબજે કરી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ રજીસ્ટર કરી અને આ સમગ્ર કૌભાંડ બાબતે તપાસ હાથ ધરેલ. આ જાણવા જોગની તપાસ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે અંકિત પટેલ પાસેના મોબાઈલ તથા લેપટોપમાં આવેલી બોગસ માર્કશીટો ઉત્તરાખંડ, હેમવતી નંદન, બહુગુડા, ગઢવાલ યુનિવર્સિટીમાંથી વેરીફાઈ કરતા આ તમામ માર્કશીટો ખોટી હોવાનું જણાઈ આવતા અંકિત ગોપાલભાઈ પટેલ, રહેવાસી અરડી પટેલ ફડકી, તાલુકો ઉમરેઠ તથા ધવલ મોહનભાઈ પટેલ, રહેવાસી ચુનેલ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા નાઓના વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજોનો બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરવા બાબતનો આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાનો મુખ્ય સૂત્રધાર જીગરભાઈ રમેશભાઈ ગોગારા, રહેવાસી રિફાઇનરી રોડ, ગોરવા, વડોદરાને અટક કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.